વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે. ડિટેલ તમને ગાડીની ટોટલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી વેચવાની છે, એલ એક્સ આઈ મોડલ. ગાડીના મોડલની વાત કરું, બે હજાર ઓગણીસના મોડલની ગાડી છે અને બીજો મહિનો છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી પણ છે. સીએનજીની એન્ટ્રી એટલે કે કાયદેસર સીએનજી જોવા મળશે અને પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, કંપનીની ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ, આખી પાવરફુલ ગાડી, ક્યાંય પણ સડો નથી, ઓરિજિનલ ગાડી, નોન એક્સિડન્ટ. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી જેન્યુન બેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. એસી ચિલ્ડ એટલે કે એસી ચાલુ છે, ઓરિજિનલ એસી. ટાયર સાવ નવા જોવા મળશે. સીટ કવર, ઇન્ટિરિયર બધું સારું. એક ચાવી જોવા મળશે. અત્યારે એક પર રૂપિયાનો ગાડીની અંદર ખર્ચો જોવા નહીં મળે. સેકન્ડ ઓનર કાર છે. કિંમત બે લાખ ને પાસઠ હજાર ફિક્સ કિંમત છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.